નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 5000 રૂપિયા. તો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. બારાહી માર્કેટ યાર્ડ 3701થી 4021, જસદણ 3500થી 4025 રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ 3511થી 5000 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 3600થી 3930 રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ 2051થી 4101, જામનગર માર્કેટ યાર્ડ 2500થી 4000 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 3550થી 3900 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 3500થી 4000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ 3200થી 3951 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ 1800થી 3925, પોરબંદર માર્કેટ યાર્ડ 3200થી 3750 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 3200થી 4020 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3500થી 4055 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 3860થી 4001 રૂપિયો. આગળ વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ 3600થી 4000 રૂપિયા. તમને મિત્રો આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.